જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, તુલસી વિવાહના પ્રસંગનો આગલો ભાગ કરીએ. ભગવાન વિષ્ણુ ને જલંધરનો યુદ્ધ. અસુરોએ ત્રિશૂળ, ફરસી વગેરે શસ્ત્રોથી પ્રહાર કરતા ઇન્દ્ર નાસવા લાગ્યા, ત્યારે ભગવાન વિષ્ણુએ શાર્ંગ ધનુષ્યનો ટંકાર કરી અસંખ્ય બાણો ફેંકી દૈત્યોનો સંહાર કર્યો. આથી ક્રોધિત જલંધર ભગવાન વિષ્ણુની સામે આવતા ભગવાન વિષ્ણુએ જલંધરના રથની ધજા, છત્ર અને ધનુષ્ય કાપી નાખ્યા. દૈત્યે ગદા વડે ગરુડ ઉપર પ્રહાર કરતા ગરુડ નીચે પડી ગયો. જલંધરે ત્રિશૂળ ફેંકતા વિષ્ણુએ તેની ગદાને ત્રિશૂળ કાપી નાખ્યા. વિષ્ણુએ જલંધરને રોકવા કૌમુદિક ગદા તેના પર ફેંકી, પણ તે ડંગ્યો નહીં. ત્યારબાદ મુષ્ટિયુદ્ધ શરૂ કર્યું. આ યુદ્ધ ઘણું ચાલ્યું, પણ કોઈની હાર જીત થઈ નહીં. તેથી વિષ્ણુએ પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું. ત્યારે જલંધરે કહ્યું, આપ પ્રસન્ન થયા હો તો તમે મારી બહેન લક્ષ્મી સહિત મારે ઘેર આવીને રહો. ભગવાન વિષ્ણુએ વિચાર્યું, જલંધરે મને બંદીવાન ન બનાવ્યો, પરંતુ પરોણો બનાવીને બાંધ્યો. તેઓ વરદાન પ્રમાણે જલંધરના નિવાસે જઈને વસ્યા. જલંધરે દેવો પાસેથી રત્નો લઈ લીધા. એમના પદ પણ છીનવી લઈ દૈત્યોને તે સ્થાને પ્રતિષ્ઠ કર્યા. આ રીતે દેવોને વશ કરી જલંધર એક ચક્રી શાસન ચલાવવા લાગ્યો. તે ધર્મપૂર્વક રાજ્ય ચલાવવા લાગ્યો. તેથી તેના રાજ્યમાં કોઈ દુઃખી, રોગી કે દરિદ્ર જણાતું ન હતું. જલંધર દ્વારા સર્વ સ્થાનો છીનવાઈ જતા દેવોએ શંકરની સ્તુતિ કરી. ભગવાન શંકરે તેમનું દુઃખ દૂર કરવાનો ઉપાય વિચારી નારદને પ્રેરણા કરી દેવો પાસે રવાના કર્યા. નારદજી દેવો સમક્ષ પધાર્યા એટલે સમસ્ત દેવગણે તેમની પ્રણામ કરી દુઃખ દૂર કરવા માટે જણાવ્યું. નારદજીએ દેવોની દશા જોઈને દયા આવી. તેઓ જલંધરને મળવા તેના નિવાસે ગયા. નારદજીએ તેની અઢળક સંપત્તિ અને ઐશ્વર્ય જોઈ વખાણ કર્યા અને સલાહ આપી, હે દૈત્યોમાં ઇન્દ્ર, તું હવે ત્રિભુવનનો સ્વામી છે. દેવો તારી સેવામાં છે. તારી પાસે સંપૂર્ણ સમૃદ્ધિ અને કિંમતી મનોહર રત્નો છે, પણ એ પહેરનાર મનોહર સુંદર સ્ત્રી રત્ન ન હોય તો એ બધી સમૃદ્ધિ નકામી છે. જલંધરે એ સ્ત્રી રત્ન વિશે પૂછતા નારદજીએ કહ્યું, કૈલાસમાં શિવજીના પત્ની પાર્વતી ખૂબ જ સુંદર છે. તેમના રૂપનો જોટો જગતમાં ક્યાંય ન જડે. ત્રણેય લોકમાં આવું ઉત્તમ નારી રત્ન બીજું એકેય નથી. આમ કહી નારદજી ચાલ્યા ગયા. નારદજીએ જલંધરના મનમાં ભ્રમ પેદા કર્યો, જેથી તે સદાશિવની અવકૃપાનું પાત્ર બને અને તેનો નાશ થાય.
પાર્વતીજીના વખાણ સાંભળી દૈત્ય મોહિત થઈને રાહુને તેડવ્યો અને તેને દૂત તરીકે શિવજી પાસે મોકલવા નક્કી કર્યું. તેણે રાહુને કહ્યું, તું કૈલાશ પર્વત પર જા, ત્યાં શિવજી નામે યોગી વસે છે. તેને તું નિર્ભયપણે મારો સંદેશો આપજે. હે યોગી, તમારે સ્ત્રીની શી જરૂર છે? સ્ત્રીઓની કદર અને આદર અમારા જેવા રાજા સિવાય બીજું કોઈ કરી શકે નહીં. તમે યોગી છો, તપસ્વી છો, તમારે વળી સ્ત્રી રત્નની શું જરૂર? માટે તમે એ સ્ત્રી રત્ન મને આપી દો. તે જલંધરના વૈભવપૂર્ણ આવાસને શોભાવશે. દૈત્યરાજની આજ્ઞા મેળવીને દૂત રાહુ કૈલાસ પર જઈ સદાશિવને વંદન કરી જલંધરનો સંદેશો કીધો. જલંધરનો સંદેશો હજુ પૂરો થાય તે પહેલાં જ શિવની બે ભ્રમરો વચ્ચેથી ભયંકર કડાકા સાથે એક પુરુષ પ્રગટ થયો. તે શિવ જેવા મુખવાળો નૃસિંહ સમાન ભયંકર હતો. તે રાહુ તરફ ધસ્યો. રાહુએ દોટ મૂકી, છતાં તેણે રાહુને પકડી લીધો. ભયગ્રસ્ત બની રાહુ શિવને શરણે આવી રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યો. શિવે તેને બ્રાહ્મણ હોવાથી શરણાગત માની ક્ષમા આપી. પેલો ભયંકર પુરુષ ભૂખ્યો હોવાથી શિવની આજ્ઞાથી પોતાના હાથ પગનું માંસ ખાવા લાગ્યો. માત્ર તેનું મસ્તક બાકી રહ્યું. આમ આજ્ઞાપાલનથી પ્રસન્ન થઈ શિવે તેને પોતાનો કીર્તિમુખ નામે ગણ બનાવ્યો અને કહ્યું, તું આજથી મારો દ્વારપાળ બનીને રહીશ. શિવજીની કૃપાથી મૃત્યુમુખમાંથી બચેલો રાહુ ગર્વરહિત થઈ જલંધરના નગરમાં પહોંચી સઘળી હકીકત કહી સંભળાવી. આથી જલંધર ક્રોધિત થયો. તે કૈલાશ પર ચડાઈ કરવા નીકળી પડ્યો. તેણે શુક્રાચાર્ય તેમજ રાહુને આગળ કર્યા. તે સમયે આકાશ વાદળોથી ઘેરાઈ ગયું તેમજ જલંધરના મસ્તક પરનો મુંગટ વાયુના વેગથી નીચે પડી ગયો. દેવોને ખબર પડતા જ તેઓ કૈલાશ પર પહોંચી ગયા અને ભોળાનાથની પ્રાર્થના કરવા લાગ્યા. શિવજીએ વિષ્ણુને તેડાવ્યા અને પૂછ્યું, તમે દેવોના રક્ષણહાર છો, તમે તે દૈત્યનો નાશ કેમ ન કર્યો? તમે સ્વર્ગમાં રહેવાને બદલે દૈત્યને નિવાસે કેમ રહ્યા? ત્યારે વિષ્ણુએ કહ્યું, હે દૈત્ય જલંધર, આપના આ અંશથી જ ઉત્પન્ન થયો હોવાથી તેનો નાશ પણ આપ જ કરો. વળી તે શ્રી લક્ષ્મીજીનો ભાઈ હોવાથી મેં તેને માર્યો નથી. શિવજીએ સઘળા દેવોને આશ્વાસન આપી પોતપોતાના સ્થાને ચાલ્યા જવા કહ્યું. ત્યારબાદ દૈત્ય સેના કૈલાસની સમીપે આવી પહોંચી. તેમની ત્રાડોથી શિવજી ક્રોધે ભરાઈ પોતાની સેના તૈયાર કરી યુદ્ધે ચડ્યા. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થતાં સંહાર થવા લાગ્યો. શુક્રાચાર્ય મૃત દૈત્યોને સંજીવન કરતા હતા, તેથી દૈત્ય સેના ઓછી થતી ન હતી. આ વાતની જાણ શિવજીને થતાં તેમણે એક ભયંકર કૃત્યા ઉત્પન્ન કરી. તે કૃત્યા યુદ્ધભૂમિમાં જઈને દૈત્યોને મારવા લાગી. તે શુક્રાચાર્યને લઈ અદૃશ્ય થઈ ગઈ, તેથી દૈત્યોમાં સોપો પડી ગયો. શુંભ નિશુંભ વગેરે સેનાપતિઓએ શિવસેના સામે આક્રમણ કરી તેને અટકાવી દીધી. નંદી, ગણેશ, કાર્તિકેય વગેરે દૈત્યોને લડતા અટકાવ્યા.
દેવો અને દૈત્યો વચ્ચે ભીષણ જંગ મંડાયો. નંદી, કાર્તિકેય અને વીરભદ્રની સામે દૈત્યો નાસભાગ કરવા લાગ્યા. તેમને નાસતા જોઈ જલંધર યુદ્ધમાં આવી ચડ્યો અને તેણે વીરભદ્રને માથામાં ઘા કર્યો, એટલે રુદ્ર ઘણો પોકારો પાડવા લાગ્યા. તેમનો પોકાર સાંભળી પ્રભુ રુદ્ર પોઠિયા ઉપર બેસી રણ મેદાનમાં આવી ચડ્યા. જલંધરે અને સેનાપતિઓએ બાણો વરસાવી આકાશને ઢાંકી દીધું. શિવજીએ તે બાણવર્ષા કાપી નાખી. દૈત્ય ખરગરામેનું માથું ઉડાવ્યું. બાહલક દૈત્યના ટુકડા કર્યા. દસમર દૈત્યને પાશમાં જકડ્યો. પ્રચંડ અસુરને ત્રિશૂળથી માર્યો. દૈત્યો ચારે દિશામાં નાસભાગ કરવા લાગ્યા. તેમને જોઈ જલંધર ક્રોધાવેશમાં બોલ્યો, યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામનારને મોક્ષ મળે છે, માટે હે શૂરવીર દૈત્યો, નાસો નહીં, મારી પડખે રહો. આમ કહી જલંધર રુદ્રદેવ સામે આવ્યો. રુદ્રદેવે જલંધરના બાણો આવતા જ કાપી નાખ્યા. તેમણે સામા પ્રહારો કરતા જલંધરના ઘોડા, રથની ધજા અને તેનું ધનુષ્ય કાપી નાખ્યા. ક્રોધાવેશમાં આવી દૈત્યે ગદા ઉગામી કે તરત જ ભોળાનાથે બાણોના સમૂહ વડે તેને દૂર ફેંકી દીધી. શિવને અતિ શક્તિશાળી જાણી જલંધરે શંકરને મોહ પમાડવા અદ્ભુત ગંધર્વ માયા ઉત્પન્ન કરી. ગંધર્વ અને અપ્સરાઓના ટોળા ગાયન, વાદન, નૃત્ય વગેરે માયા નિહાળવામાં ભોળાનાથ અટવાયા. તે તકનો લાભ લઈ દૈત્ય જલંધર શિવનું સ્વરૂપ લઈ પાર્વતીજીની આગળ આવ્યો. તેના મુખભાવ ઉપરથી જ દેવી પાર્વતીએ તેને ઓળખી કાઢ્યો અને પોતે માનસરોવરે જઈ ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. ભગવાન વિષ્ણુ પ્રગટ થતાં પાર્વતીએ જલંધરે કરેલા કપટની વાત કરી. આથી ભગવાન વિષ્ણુએ જલંધરની સ્ત્રીનું પતિવ્રત ભંગ કરવા વિચાર્યું, કારણ કે એમ થાય તો જ જલંધર મૃત્યુ પામે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ તુલસી વિવાહની કથાનો પ્રસંગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલો પ્રસંગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.